ચંદીગઢની એક સામાન્ય સાંજ, સેક્ટર-26ની લાઇટો, થોડી ઠંડી હવા અને રોજની જેમ ચાલતું ટ્રાફિક. પણ એ શાંતિ માત્ર થોડા સેકન્ડની મહેમાન હતી. એક સફેદ ક્રેટા અચાનક રોડ પર ચિત્તા જેવી ઝડપથી ઘૂસી આવે છે અને પછી ધડ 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 ગોળીઓના અવાજ સાથે આખી ગલી થથરી ઉઠે છે. સેલ્ટોસની વિન્ડો શીશા વરસે એવા તૂટી પડે છે અને સ્ટેરિંગ પર બેઠેલો એક માણસ 2 સેકન્ડમાં લોહીલુહાણ થઈ જાય છે. આ સામાન્ય ટાર્ગેટ નહોતો. આ હતો લોરેન્સ બિશ્નોઈનો વર્ષો જૂનો સાથી ઇન્દ્રપ્રીતસિંહ પેરી. એ જ પેરી જેના ઘરે લોરેન્સ પોતાની જવાની સારી રીતે પસાર કરી હતી, જેની માના હાથના રોટલા ખાધા હતા અને આજે એ જ માતાનો એકલોતો દીકરો બપોરે રોડ પર મૃત હાલતમાં પડેલો હતો અને જવાબદારી લોરેન્સ બિશ્નોઈ ગેંગે સ્વીકારી. આખરે થયું શું? મિત્રતા ક્યાં તૂટી? પેરીના મર્ડરનો પ્લાન એક જ દિવસમાં બનેલો નહોતો. આ હતો લાંબા સમયથી ચાલતી શંકા, દગો અને ગદ્દારીની કહાની. સેલ્ટોસમાંથી નીકળી પેરી પ્રથમ રાઉન્ડ ગોળીઓ અંદર બેસેલા જ એક યુવાને કરી હતી. પછી બહાર ઉભેલી ક્રેટાએ તો ખાલી ફિનિશિંગ બ્લો જ આપ્યો હતો. કુલ 11 ગોળીઓ. પેરીને પીજીઆઈ સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો, પણ દરવાજે જ શરીર હાર માની ગયું. પેરી પોલીસના ઘરમાં જન્મેલો, પરંતુ ક્રાઇમની દુનિયામાં ભૂતકાળ એવો હતો કે તેના પિતા રિટાયર્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, ભાઈ અત્યારે એએસઆઈ છે, પણ તે બાળક સ્ટુડન્ટ પોલિટિક્સમાંથી સીધો લોરેન્સના સર્કલમાં. એસઓપીયુનું સંમેલન 2011થી કેસ, આર્મ્સ, એક્સટોર્શન અને ગેંગસ્ટરના વર્લ્ડમાં શાર્પ શૂટર તરીકે પ્રખ્યાત હતો. 2025માં એની અંબાલાલની મોટી શાદી પણ થઈ હતી, પણ અંડરવર્લ્ડની દુનિયામાં લગ્ન ના કરી શકાય. ગદ્દારીના શંકા બાદ એનું ડેસ્ટિનેશન તો નક્કી થઈ ગયું હતું. એના જીગરિયા સિદ્ધુ મુસેવાલાનો સાથે મળીને મર્ડર કરનાર. પણ પછી લોરેન્સના ભાઈ અનમોલનો વધતો હસ્તક્ષેપ અને ગોલ્ડી બરારનો એનઆરઆઈ ડોમિનન્સ, આ બધાની બંને વચ્ચે મજબૂત ફાટ આવી ગઈ હતી અને પેરી પર આરોપ લાગ્યો કે તેને ચંદીગઢ એક્સટોર્શન મની ગોલ્ડી સુધી પહોંચાડે છે. લોરેન્સે એને પછી ગદ્દાર જાહેર કરી દીધો અને પછી ઘડાયું પેરીના મોતનું ષડયંત્ર. નવેમ્બર 2025, દુબઈમાં લોરેન્સના ફાઇનાન્સર સિપ્પાભાઈની ગળું કાપીને મર્ડર કરવામાં આવે છે. જવાબદારી રોહિત ગોદારા અને ગોલ્ડી બરાર વડે લેવામાં આવે છે અને શંકા સીધી પેરીએ સિપાની લોકેશન લીક કરી હતી એટલે પૂરતું હતું. લોરેન્સ ગ્રુપ માટે આ પર્સનલ વેન્જન્સ બની ગયું હતું. માત્ર એક જ રાતમાં અર્જુન બિશ્નોઈ, હરિ બોક્સર અને શુભમ લોનકર ત્રણે એક સાથે પોસ્ટ મૂકી, આ આંતરિક સફાઈ છે, સિફાભાઈનો બદલો છે. બીજી તરફ ગોલ્ડી બરાડનો ઓડિયો ફાટી નીકળે છે.
એ લોરેન્સને ખુલ્લી ધમકી આપે છે કે આજે તું યારને મરાવ્યો, જેના ઘરની તે રોટલી ખાધી, હવે તારી ઉલટી ગણતરી શરૂ. આ માત્ર ધમકી નહીં, પણ અંડરવર્લ્ડનું ડિક્લેરેશન હતું. આગળ શું થશે એ તો હવે કહેવું મુશ્કેલ છે, પણ ચંદીગઢનો પેરી મર્ડર કેસ માત્ર હત્યા નથી. આ છે નોર્થ ઇન્ડિયાના અંડરવર્લ્ડમાં એક નવો ધરખમ તબક્કો. મૈત્રી જ્યારે મફતમાં મળે તો ગદ્દારી પણ સૌથી મોંઘી કિંમત વસૂલે છે. પેરીના મર્ડરની શરૂ થયેલો આ વોર હવે માત્ર ગેંગનો નહીં, આ અંડરવર્લ્ડ નવી રાજનીતિનો વિસ્ફોટ છે. મિત્રો, તમે જોઈ રહ્યા હતા DM19NEWS crime cut show. Subscribe કરવાનું ના ભૂલશો. Digital Gujarat digital news.